હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવવાના છીએ કાચી કેરીનું એકદમ ખાટી મીઠી ચટણી જેવું અથાણું. તો અહીંયા આપણે આ અથાણું તમારે બનાવશો એટલે એક મહિના સુધી બગડશે નહીં. તો અહીંયા આપણે ગાર્લિક અથાણું બનાવવાના છીએ. તો ગાર્લિક અથાણું બનાવવા માટે રાજાપુરી કેરી લીધી છે અને આટલી આપણે લસણની કળી લીધી છે. તો લસણને આપણે ફોતરા ઉખાડી અને આ રીતે ચોપરમાં ચોપ કરી લેવાનું છે. તો તમે આની કટકી પણ કરી શકો છો અને આ રીતે ચોપ પણ કરી શકો છો. તો આ રીતે ચોપ કરવાથી એનો ટેસ્ટ એકદમ સરસ એવો બેસી જાય છે. તો તમે આ રીતનું ક્યારેય અથાણું નહીં બનાવ્યું હોય. તમે આને ચટણી પણ કહી શકો છો અથવા તો અથાણું પણ કહી શકો છો. તો આને અહીંયા ખાટું મીઠું અથાણું બનાવવા માટે આપણે અહીંયા લસણ પણ ચોપ કરી લીધેલું છે અને રાજાપુરી કેરીના કટકા પણ આપણે કરી લીધેલા છે. તો આમાં તમે એમ કહેશો કે અથાણામાં તો આદું ના હોય, તો આ રીતે અમે આદું પણ આજે નાખેલું છે. આદું નાખીને એકવાર ટ્રાય કરજો કે કેવું આપણું અથાણું બને છે. તો અહીંયા આપણે તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધેલું છે. તો અહીંયા તેલ ગરમ થઈ જાય એટલે આપણે આદુને સાંતળી લેવાનું છે. તો અહીંયા આપણે આદું આપણે તેલમાં એડ કરી દીધું છે. તો આ રીતે આપણે થોડી વાર હલાવશું એટલે આપણું આદું એકદમ સરસ એવું સંતળાઈ જશે. તો આ રીતે તમે ધીમા ગેસે રાખવાનું છે, નહીંતર આદું આપણું નીચે લોયા સાથે ચીપકી જશે અને એકદમ ચિકાસવાળું હોય એટલે આપણે આ રીતનું હલાવતું રહેવાનું છે. તો અહીંયા હવે આપણે લસણ પણ એડ કરી દીધેલું છે. તો હવે લસણને પણ આપણે સાતળી લેવાનું છે. જો આ બંનેને સાંતળશું ને એટલે આપણે અથાણામાં ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે. આમાં જે કચ્ચા પણ હોય એ નથી રહેતું. તો આ રીતે આપણે કાચું ન લાગે એટલા માટે આપણે સાંતળેલું છે. તો આને આ રીતે ફ્રાય કરી લેશો ને એટલે એકદમ સરસ એવો ટેસ્ટ આવશે. અને આદુને અને લસણને આ રીતે સાતળતી વખતે એકદમ સતત હલાવતું રહેવું પડે છે, જેથી કરીને એ બેસે નહીં અને દાજે નહીં. તો આ રીતે કલર થોડોક ટ્રાન્સફર થાય એટલે આપણે માની લેવાનું કે આપણું આદું અને લસણ બંને સરસ એવું ફ્રાય થઈ ગયું છે. તો આ રીતે ફ્રાય કરી અને આપણે એને નીચે ઉતારી લેવાનું છે. તો ગેસ આપણે ઓફ કરી દીધો છે અને આ રીતે હવે થોડીવાર હલાવશું. જો થોડીવાર આ રીતે હલાવશો ને તો દાઝશે નહીં, અને જો તમે એને એમનેમ રહેવા દેશો ને તો ગરમ હોય આપણું લોયું એટલે કાળું પડી જશે. તો આ રીતે આપણે હલાવતું રહેવાનું છે. ત્યારબાદ આપણે એમાં મસાલા કરી લેવાના છે. તો હવે આપણે અહીંયા અથાણાના મસાલા જોઈ લઈએ. તો અહીંયા આપણે રાઈનો બોળો, પછી મેથીનો બોળો અને થોડી વરિયાળી અને પેલા મરી આવે છે જે કાળા એ લીધેલા છે. અને મમ્મીએ અહીંયા થોડા ધાણાના કુરિયા પણ લીધેલા છે. ધાણાના કુરિયા એટલો ટેસ્ટ આપણો રાખે છે કે બહુ જ મજા આવે છે ખાવાની. તો આપણે હવે આ બધાને મિક્સ કરી અને થોડા આપણે શેકી લેવાના છે, જેથી કરીને એમાં થોડો ઘણો ઘાર ઘરી ગયો હોય તો એ આપણે સરસ એવું શેકાઈ જાય. તો હમણાં થોડોક વરસાદનો માહોલ હતો એટલે આ કુરિયાને એવું થોડુંક હવાઈ ગયું હોય છે. તો આ રીતે આપણે એને થોડુંક કડક કરી લેવાનું છે. જો કડક હશે ને તો આ બોળો ખૂબ સરસ એવો બની અને તૈયાર થશે.
તો અહીંયા આપણે આ રીતે ધીમા ગેસ ઉપર આ રીતે શેકવાનું છે. તો અહીંયા કેમ શેકાઈ જાય એ ખબર પડવી હોય તો આપણે અહીંયા થોડું તડતડ અવાજ આવે એટલે આપણે એને ઉતારી લેવાનું છે અને આ રીતે ડીશમાં ટ્રાન્સફર કરી લેવાનું છે. તો ત્યારબાદ આપણે અહીંયા નમક પણ શેકી લઈશું, જેથી કરીને આપણે બોળામાં નાખીએ ત્યારે એનો શેકેલો મીઠાનો સ્વાદ પણ બહુ ખૂબ સરસ એવો આવે છે. તો અહીંયા આપણે મીઠું પણ શેકી લીધું છે અને એક બાઉલમાં કાઢી લીધેલું છે. તો તમે અહીંયા મીઠું શેકશો ને તો અથાણું તમારું બગડશે નહીં. આ તમે જે આખા વર્ષ માટે પણ બનાવો ને તો એમાં પણ તમે મીઠું શેકીને નાખશો ને તો તમારું ક્યારેય અથાણું બગડશે નહીં અને મીઠું જલ્દીથી ઓગળશે પણ નહીં. તો સરસ એવું આપણે અહીંયા ટેસ્ટ લાગે છે. તો અહીંયા આપણે હવે આ રીતે બોળો કરી લીધેલો છે, એમાં આપણે મમ્મીએ હિંગ નાખી છે, તો આપણે હિંગ પણ આમાં એડ કરેલી છે. હિંગનો પણ ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે. તો હવે આપણે જે આદુ લસણ સાંતળેલા હતા એની અંદર આપણે જે રાજાપુરી કેરીના કટકા કરેલા હતા ને એ આપણે એડ કરી દીધેલા છે. તો આ રીતે હવે બંનેને મિક્સ કરી લઈશું. તો આ રીતે મિક્સ કરશો ને એટલે જુઓ તમે જોઈ શકો છો કે સરસ એવી કટકી કેરીનું અથાણું કરતા હોય ને એવું આપણું અહીંયા બની ગયું છે. તો હવે આપણે આ રીતે હલાવી લેવાનું છે, સરસ એવું હલાવી અને મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે એને તેલ મૂકીશું અને તેલમાં આપણે એડ કરવાનું છે. તો અહીંયા ગરમ થઈ ગયેલું તેલ જે છે ને એ આપણે બોળો છે જે તૈયાર કરેલો એમાં નાખવાનું છે. તો અહીંયા તેલ આપણે સરસ એવું જ ગરમ કરવાનું છે, જેથી કરીને આપણો બોળો બધો જે શેકાઈ ગયેલો તો હતો જ આપણે, એટલે પાછો આપણે ફરીવાર આ એમાં ટેસ્ટ અને સુગંધ બેસી જાય. તો અહીંયા આપણે બોળો પણ વઘાર થઈ ગયો છે. તો આ રીતે આપણે ઓછા તેલમાં બોળો વઘારેલો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ એવો કલર પણ આવી ગયો છે. તો હવે આપણે આમાં હળદર પણ એડ કરવાની છે. તમને એમ થતું હશે કે હળદર આમાં પહેલાં કેમ એડ નહીં કરી હોય, તો આપણે જ્યારે બોળો વઘારીએ ને ત્યારે હળદર એડ નથી કરવાની હોતી, કેમ કે એમાં બળી જાય છે. તો આપણે પ્યોર ટેસ્ટ લાવવો હોય ને તો આ બધું આપણે ઉપરથી જ નાખવાનું હોય છે. તો આપણે અથાણું ખૂબ સરસ એવું કલરમાં બનશે અને તમને બહાર જેવું જ લાગશે. તો તમે આ રીતનું અથાણું ક્યારેય ન ટ્રાય કર્યું હોય ને તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. તો આ રીતે હવે આપણે શેકેલું મીઠું જે હતું ને એ અને લાલ મરચું બંને આપણે એમાં એડ કરવાના છે. તો આને થોડીવાર આપણે ઢાંકીને મૂકી દઈશું. તો અહીંયા ઢાંકીને મૂકી દીધું હતું અને હવે થોડું ઠરી પણ ગયું છે. તો જો ગરમમાં એડ નથી કરવાનું, તો અહીંયા આપણે થોડું ઠરી જાય ને રૂમ ટેમ્પરેચર પર આવી જાય એટલે આપણે એમાં નમક એડ કરી દઈશું. તો નમક આપણે અહીંયા થોડુંક વધારે લેવાનું છે, જેથી કરીને આપણું અથાણું બગડે નહીં. તો તમે આને અથાણું પણ કહી શકો છો કે અથવા તો કટકી કેરી કરી શકો છો આને. તો અહીંયા તમે તમારે જે કહેવું હોય ને એ નામ તમે આપી શકો છો. તો અહીંયા આપણે લાલ મરચું પણ એડ કરી દીધેલું છે અને હવે આપણે એમાં ઉપરથી તેલ નાખીશું. ગરમ કરી અને તેલ થોડું ઠંડુ થાય પછી આમાં એડ કરવાનું છે. તો હવે આપણે આ બોળો એકદમ સરસ એવો મિક્સ કરી લઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો બોળો બન્યો છે અને સુગંધ પણ એટલી સરસ આવી રહી છે.
આ બોળો ખૂબ સરસ એવો બનીને તૈયાર થાય છે. તમે રનિંગમાં ખાવો હોય નકરો બોળો વઘારેલો તો પણ તમે રોટલી સાથે ખાઈ શકો છો. ટેસ્ટ આનો ખૂબ સરસ એવો આવે છે. અને જો તમારે આને આ બોળાને સ્વીટમાં બનાવવો હોય તો તમે ગોળ પણ એડ કરી શકો છો. તો હવે આપણે જે આ મિક્સ કરેલું હતું કેરી, લસણ અને આદું, તો આપણે હવે આ રીતે મિક્સ કરેલું જે છે ને એ આપણે હવે બોળામાં એડ કરી દેવાનું છે. તો આ રીતે આપણે એમાં બોળો એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ પણ કરી લઈશું. તો તમે જુઓ કે ખૂબ સરસ એવું સુગંધ પણ આવી રહી છે. તમે તો <laughs> નહીં માણી શકો, પણ અમે અહીંયા આની સુગંધ માણી શકીએ છીએ. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો કે આ આપણે કેવું બને છે. તો અમે ફર્સ્ટ ટાઈમ અમે પણ ટ્રાય કરેલું છે, પણ ખૂબ સરસ એવું મજા પણ આવી છે, એટલે અમે વીડિયો શેર કર્યો છે. તો આ રીતે તમે એકવાર જરૂર ટ્રાય કરજો કે આદુ, લસણ અને કેરીનું અથાણું અથવા તો તમે ચટણી પણ કહી શકો છો. અને જો આમાં ગોળ નાખો ને તો એનાથી વધારે પણ સ્વાદ આવશે. તો આ રીતે આપણે બનાવી લીધું છે ને હવે આપણે એમાં ઠંડુ તેલ એડ કરવાનું છે. એટલે જે કે હાવ ઠંડુ નથી એડ કરવાનું, કે ગરમ કરવાનું છે પહેલાં, ત્યારબાદ જે રૂમ ટેમ્પરેચર પર આવે ને ત્યારે આમાં એડ કરવાનું છે. તો આ રીતે તમે તેલ એડ કરી અને તમારે જેટલું તેલ તમને ભાવતું હોય ને એટલું તમે આમાં એડ કરી શકો છો. તો અહીંયા ખૂબ સરસ એવું અથાણું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ અથાણું ખાવાની ખૂબ મજા આવે છે. જ્યારથી આ બન્યું છે ને ત્યારથી બે ટાઈમ તો હું ખાઉં છું અને ઘરમાં પણ બધા ખાય જ છે. તો આ ખૂટી જશે ને તો પાછું રિપીટ બનાવવું પડશે, કેમ કે આ એટલું ભાવ્યું છે કે વાત જ પૂછોમાં, સાઈડમાં બીજા અથાણા પડ્યા રહી છે, એટલું ભાવે છે. તો આ અથાણાનો કલર સવાર થશે ને તો એકદમ લાલ ઘૂમ થઈ જશે, કેમ કે ચટણીનો કલર અંદર સરસ એવો બેસી જાય છે. તો તમે જોઈ શકો છો કે સવાર થઈ ગયું છે અને આટલો સરસ એવો કલર પણ આવી ગયો છે. તો ખૂબ સરસ એવું બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે અહીંયા આદુ, લસણ અને કેરીનું બનાવેલું છે. તો હવે આપણે આને બોટલમાં ટ્રાન્સફર કરી લઈશું. આ રીતે તમે કાચની બોટલમાં ભરીને રાખશો તો આ અથાણું બિલકુલ બગડશે નહીં અને ટેસ્ટ પણ ખૂબ સારો એવો આવશે. તો સરસ એવું લચકાદાર અને એકદમ સરસ એવું આપણું અથાણું તૈયાર થઈ ગયું છે. તો આને હવે આપણે એક બોટલમાં ભરી લઈશું અને આ તમે રોજ ખાઈ શકો છો. તમે આને ભાખરી, રોટલી કે કોઈ પણ વસ્તુ સાથે તમે ખાઈ શકો છો. તમે પૂરી કે થેપલા સાથે પણ ખાઈ શકો છો. તો આપણે હવે આ રીતે અથાણું બનીને તૈયાર થઈ ગયું છે ને હવે આપણે એને બોટલમાં ભરી લઈએ છીએ. તો આ રીતે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.